ધારી તાલુકાના ગોવિંદપુર ગામના ઘણા ખરા ખેડૂતોનો તુવેરનો પાક નિષ્ફળ થયો છે મોંઘા ભાવનું બિયારણ ખાતર મજૂરી અને મહેનત પાણી મહેનત પર પાણી ફરી વળ્યું છે તુવેરનો પાક નિષ્ફળ જતા ખેડૂતો ચિંતિત થયા છે ત્યારે શું ખેડૂતોની ચિંતા છે જોઈએ આ ખાસ રિપોર્ટમાં સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડાધારી મારું નામ લાલજીભાઈ કુરજીભાઈ મામનપરા ગામ ગોવિંદપુર તાલુકો ધારી હું અત્યારે ચતુરભાઈ વિરજીભાઈ સતાશિયાની વાડીએ આવ્યો છું ત્યાં એણે તુવેર વાવી છે છ સાત મહિના થઈ ગયા છે અને તુવેરની અંદર ફૂલડા છે ક્યાંક કોક કોક જગ્યાએ પણ સિંગુ બેહતી નથી આમાં ફોલ્ટ મને તો એવું લાગે છે કે બિયારણમાં જ છે સેમ બાજુના જ ખેતરમાં તુવેર વાવેલી છે અને પ્રોસેસ બેની એક જ હરખી કરેલી છે છતાં આમાં ફાલ નથી ને એમાં ફાલ સારામાં સારો છે એટલે ફોલ્ટ તુવેરના બિયારણમાં જ છે મેં પણ છ વીઘાની વાવી છે તુવેર મારે ફાલ સારો છે અને વાતાવરણનો કોઈ ઇસ્યુ હોય તો એ પ્રશ્ન નથી

તુવેર ઉભી છે બીજી કંપની ની એમાં સારામાં સારો ફાલ છે વિગત ત્રીસ ત્રીસ પણ થાય એવો ફાલ છે જેટલું એમાં ખાતર નાખ્યું એટલું જ આમાં નાખ્યું એમાં દવા છાટી એટલા પટામાં ત્રણ વાર તો દવાના પટ માર્યા તો આમાં ફાલ નથી એના આનું કરવાનું હું આમાં ખેડૂતને ક્યાંક વળતર મળે છે કે એવી માગણી છે ખેડૂતની કે કંપની આને વળતર આપે પણ કંપની વાળા કાંઈ ધ્યાન જ દેતા નથી આમાં બિયારણ લીધું હતું ત્રણ હજારનું બિયારણ થયું હતું સાડી ત્રણસોનું કિલો પેકિંગ આવ્યું હતું એક કિલોનું અને એવા વીઘા એક કિલો જોઈને આઠ વીઘા માર્ટ પેકિંગ એવા એવા ડીએપી ખાતર હાથ આઠ દસ હજારની દવા છાટી નિંદવાના પૈસા મજૂરીના હવે હવે તો દવા છાંટવાના પૈસા ના આટાણા ઢોર સારી એવી દિશા બેઠી છે તો ખેડૂતો કરે તો જાય ક્યાં એટલે ખેડૂતનો એક જ પ્રશ્ન છે કે કંપની આનું વળતર સૂકવે અમારી માંગ એ જ છે બધા ખેડૂતોની નિધી કંપની વાળા કે એમ કહે છે કે આ તમારે કે વાતાવરણને ને ગઈ હિસાબે તો આ બાજુના જ પડામાં તુવેરું બધી ઉભી છે એ બધાને ફાલ હરામ મારો છે અમારી વળતર મળે એવી માંગ છે બધાની આ તુવેરના ગોવિંદપુરની બાબતે ગોવિંદપુર ગામમાં તુવેર પાકમાં કંઈ નિષ્ફળ ગયો છે એ બાબતે અત્રેની અમારી કચેરીમાં કોઈ રજૂઆત આવેલી નથી સાહેબ નિષ્ફળ જવાનું કારણ શું નિષ્ફળ જવાના તો ઘણા બધા કારણો હોઈ શકે છે ખાસ કરીને બિયારણની ગુણવત્તા બિયારણની ગુણવત્તા એ મુખ્ય કારણ હોઈ શકે છે પરંતુ વધુ ખ્યાલ ત્યારે આવે કે જ્યારે એ ફિલ્ડની ખેતરની સ્થળ તપાસ કરવામાં આવે સર બાજુના ખેતરમાં જ્યારે મબલક પાક થયો છે આ ખેતરમાં પાક નથી થયો શું કહેશો મેં અગાઉ કીધું એમ મુખ્ય બાબત બિયારણની ગુણવત્તાનું હોઈ શકે છે જે બાજુવાળા છે એને બિયારણની ગુણવત્તા સારી હોઈ શકે અને જે આ છે આપણું જે તમે કહો છો એ પ્રમાણે જે અસરગ્રસ્ત પાક છે તુવેરનો તો ત્યાં બિયારણની ગુણવત્તા નબળી હોઈ શકે છે હા સર ક્યાંય ને ક્યાંય એવું લાગી રહ્યું છે કે ખેડૂતને નુકસાની ગઈ છે તો શું બિયારણના હિસાબે હોઈ શકે કે પ્રતિકૂળ વાતાવરણ હોઈ શકે શું હોઈ શકે સાહેબ બિયારણની ગુણવત્તા બી હોઈ શકે વાતાવરણની પ્રતિકૂળતા બી હોઈ શકે સિંચાઈનો પ્રશ્ન બી હોઈ શકે પણ આ તમામ બાબતો સ્થળ તપાસ કરવામાં આવે તજજ્ઞ ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે તો જ કંઈક આ બાબતમાં વધુ વિશેષ કહી શકાય મબલક તુવેરની ખેતી સારો પાક લેવા માટે શું કરવું જોઈએ છે મબલક તુવેરનો પાક લેવો હોય તો એનો જે નિશ્ચિત સમય છે એ સમયે એનું વાવેતર કરવું જોઈએ અને સારી ગુણવત્તાના બિયારણો વાપરવા જોઈએ અને સારી તમે પાક માવજત આપો અને જે રોગ જીવાતના નિયંત્રણ માટે સમયસર સારી જંતુનાશક દવાઓ અને અન્ય સામગ્રી તમે સમયસર અને સાચી ગુણવત્તા સારી ગુણવત્તાવાળી વાપરો તો મબલક પાક મેળવી શકાય છે